નમસ્કાર મિત્રો, જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા જમા થતાની સાથે જ તમને તમારું બેંક બેલેન્સ ચેક કરવાની આદત હોય તો આ આદત તમને ભારી પડી શકે તેમ છે. જી હા મિત્રો, હેકર્સ પણ હવે જાણી ગયા છે કે લોકોના ખાતામાં પૈસા જમા થાય એટલે ઉત્સાહમાં અને ઉત્સાહમાં વ્યક્તિ તરત જ બેંક એકાઉન્ટ ચેક કરવા માટે જાય છે અને આ જ વાતનો ગેરલાભ ઉઠાવીને હેકર્સ તમારું ખાતું ખાલી કરી રહ્યા છે, કારણ કે તે લોકો એની સાથે તરત જ એક બીજી લિંક મોકલી દેશે અને તમે એપ્લિકેશનમાં જેવો સાચો પિન નાખો એટલે તમારું બેંક એકાઉન્ટ ખાલી કરી દેશે. માટે હવેથી યાદ રાખો કે ક્યારેય પણ તમારા બેંક એકાઉન્ટમાં જો કોઈ પણ પ્રકારના પૈસા જમા થાય છે તો પહેલાં તો અડધા કલાક સુધી તમારે તમારું બેંક એકાઉન્ટ ચેક કરવાનું નથી અને અડધા કલાક પછી પણ જ્યારે તમે એપ્લિકેશન ઓપન કરો ત્યારે પહેલી વખત જાણી જોઈને ખોટો પાસવર્ડ નાખવાનો છે, કારણ કે અડધા કલાક પછી પણ જો કોઈ આવી લિંક એક્ટિવ હશે તો તમે જેવા ખોટો પાસવર્ડ નાખશો એટલે એ લિંક રદ થઈ જશે અને ત્યાં